પાદરામાં ગુડી પડવાના દિવસે પરંપરાગત ઝંડા બજાર સ્થિત સ્તંભનું ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. પાદરામાં વર્ષોથી ચૈત્ર માસના પ્રારંભે એટલે કે ગુડી પડવાના શુભ દિને ઝંડા બજાર ખાતે આવેલ વર્ષો જૂના સ્તંભને ધ્વજા ચઢાવવામાં આવે છે. જે પ્રસંગે પાદરામાં ઝંડા બજાર સ્થિત સ્તંભનું ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જોવા જઈએ તો પાદરામાં દર વર્ષે ચૈત્રી નવરાત્રિ અને ગુડી પડવાના શુભ પર્વે પાદરાના મુખ્ય ચોક, જ્યાં પાદરાની સ્થાપના થઈ હતી, ત્યાં ઝંડા બજાર ખાતેના સ્તંભ પર ધ્વજારોહણ કરવામાં આવે છે. પાદરા નગરની સ્થાપના પાદરાના ઝંડા બજાર ખાતે થવા પામી હતી. આ જ વિસ્તારમાં દલા પાદરિયા નામના વ્યક્તિએ ઝંડો સ્થાપિત કર્યો હતો અને પાદરાની સ્થાપના થઈ હતી. જે ઉદ્ભવ સ્થાન પર આવેલ અ, સ્તંભ પર વર્ષોથી ધ્વજારોહણ કરવામાં આવે છે. ત્યારે વાત કરીએ તો આજ રોજ પાદરા અ, ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ આગેવાનો દ્વારા સ્તંભની સ્થાપના કરવામાં આવી હતી અને ઝંડારોહણ કરવામાં આવ્યું હતું. ચોક્કસ પ્રમાણે આ વર્ષે પણ ધ્વજારોહણ કરવામાં આવ્યું, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા અ, શહેર પ્રમુખ સાથે વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો, પાદરા નગરપાલિકાના કોર્પોરેટરો સાથે વેપારીઓ સાથે સામાજિક આગેવાનો તેમજ તમામ લોકો આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જોવા જઈએ તો મોટી સંખ્યામાં તમામ લોકોની ઉપસ્થિતિમાં છે તે આ ધ્વજારોહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને એકબીજાનું મોઢું મીઠું કરાવી અને ઉજવણી કરવામાં આવી હતી. આજના આ યુગની અંદર ક્યાંક ને ક્યાંક પાદરાનું જે નામ અને નાક કહેવાય એવા ઝંડા બજાર ખાતેની એક ઐતિહાસિક વાસ્તવિકતા પણ સાબિત થાય છે.
આજે ચૈત્ર સુદ પડવો હિન્દુ નવ વર્ષનો પ્રારંભ થાય છે. મહારાજા વિક્રમાદિત્યના સમયથી હિન્દુ નવ વર્ષનો પ્રારંભ આજથી થતો હોય છે. પાદરામાં પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઓગણીસો ચોર્યાસીથી પાદરાની સ્થાપનાનું જે મહત્વ જે છે, જે દલા પાદરિયા દ્વારા પાંચસો વર્ષ પહેલાં પાદરાની સ્થાપના જુહરા દ્વારા ધ્વજનું આરોપણ કર્યું હતું, એ વિશ્વ હિન્દુ પરિષદે પરંપરા પ્રમાણે ઓગણીસો ને ચોર્યાસીથી ઝંડા બજારમાં બપોરે મધ્યાહનના સમયે આ પ્રકારે ધ્વજારોહણ કરે છે. ચૈત્ર સુદ પડવો એટલે હિન્દુ સામ્રાજ્ય દિન કહેવાય. હિન્દુ ધર્મની સ્થાપના એ હજારો નહીં, લાખોની, અબજો વર્ષ પહેલાંથી થયેલી છે. એ પરંપરા પ્રમાણે ચૈત્ર સુદ પડવો સમગ્ર દેશભરમાં હિન્દુ નવ વર્ષ તરીકે ઉજવવામાં આવે છે, એનો એક આ ભાગ છે. જય શ્રી રામ.
વર્ષો પહેલા દલા પાદરિયા નામનો એક વ્યક્તિ પાદરાની અંદર આવ્યો અને ગાડાનું જૂરું રોપીને પાદરાની સ્થાપના કરી. ત્યારથી પાદરાની સ્થાપના થઈ, પાદરા ગામ બન્યું. ત્યારથી અત્યાર સુધી પાદરાના પરંપરા મુજબ ધ્વજારોહણનો કાર્યક્રમ થતો આવે છે. એ જ પ્રમાણે આજે પાદરાના હૃદય સમ્રાટ, હિન્દુ હૃદય સમ્રાટ ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે આજે ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને પાદરા સ્થાપના દિવસની ઉજવણી કરી, મોઢું મીઠું કરીને ઉજવણી કરવામાં આવી છે. જય શ્રી રામ.